અમે જા રહ્યા છીએ.
હે દોસ્તો, તમારું બધાનું સ્વાગત છે. જય જોહાર, જય આદિવાસી. અને આજે અમે જઈ રહ્યા છે હીરાપુર સ્કૂલમાં, કારણ કે અમને ભાઈ ભાઈ સ્કૂલમાં કંઈક કાંડ કરી નાખ્યું છે, એટલે અમને બોલાયા છે કે તમારા ભાઈને લઈને આવો. તો અમે જઈ રહ્યા છીએ સ્કૂલમાં, તો તમને બતાવીશું આજે કેવું કાંડ કર્યું છે, શું કર્યું છે. અને અમને બોલાવ્યા છે તો સ્કૂલના માસ્તરોએ, તો અમે બે જણ જઈ રહ્યા છીએ. તો તઈ જઈને બતાવીએ ભાઈ કે સ્કૂલમાં છોકરાએ શું કાંડ કર્યું છે.
શું કામ?
તો જઈએ, તમને બતાવીએ. દોસ્તો, અમારી સાથે પણ એક કાંડ થઈ ગયો કે ગાડી બગડી ગઈ, એટલે અમે ભાઈ ચાલતી જ પકડી લીધી છે. અને ગાડી નહીં મળે એટલે ભાઈ અમે હીરાપુર સુધી સ્કૂલ સુધી ચાલતા ચાલતા જઈએ. બાકી જો આ છે રસ્તો, ત્યાં એક પઠ્ઠો જોવા મળે છે, ત્યાં છે સ્કૂલ, છેક સુધી ચાલતું ચાલતું જવું પડશે. તો આગળ બતાવીએ તમને સ્કૂલમાં જઈને શું થયું છે, શું નથી થયું. બાકી જોઈ લો આ બધી જગ્યા, અહીંથી રસ્તો છે સ્કૂલ સુધી જાય છે, આના રસ્તે જ જવાનું છે. તો ચાલો મળીએ આગળ, બતાવું તમને શું થયું છે. ફાઇનલી દોસ્તો સ્કૂલ આવી ગઈ છે. આ તમે જોઈ છો આ પઠ્ઠો, ત્યાં જ સ્કૂલ છે, તો ત્યાં જઈને મળીએ. ફાઇનલી દોસ્તો સ્કૂલમાં આવી ગયા છીએ અને આ રહી સ્કૂલ, આની અંદર જઈએ અને તમને બતાવીએ શું થયું છે. બાકી મળીએ અંદર જઈએ. તો ભાઈ સ્કૂલના દરવાજે ઊભા છીએ અમે, અંદર જઈએ, તમને બતાવીએ શું થયું છે શું નથી થયું. આ છે ઉન્નતિનો ગેટ, અંદર જઈએ અને તમને બતાવીએ. બાકી જઈએ અંદર. દોસ્તો અંદર બેસી ગયા છીએ, જોઈ લો સ્કૂલ, અંદર જઈને બતાવીએ તમને. દોસ્તો ફાઇનલી આપણે સ્કૂલની અંદર જઈને બહાર આવી ગયા છીએ. આ જો હવે આપણે ઘર બાજુ જઈએ. અને ભાઈ આપણા ભાઈએ થોડુંક કંઈક મેટર કરી નાખ્યું હતું એવું ખતરનાક, તે સરે અંદર જઈને ભાષણ ભાષણ આપ્યું અને મતલબ કે બહુ ખતરનાક કાંડ થઈ ગયો હતો, એટલે ભાષણ ભાષણ આપ્યું. એટલે તમને બતાવું કમ્પ્લેટ. તો ભાઈ થયું એવું હતું કે કંઈક અંદરનું એવું મેટર હતું જે અંદર કંઈક તોડફોડ કરી નાખી કે એવું કંઈક સરે ભાષણ આપ્યું છોકરાને, અને ભાઈ ફૂલ ભાષણ આપ્યું. એને છોકરાને પણ બોલાવ્યો, મતલબ કે એના ભાઈને પણ બોલાવ્યો, અને ભાઈ અંદર એવું મેટર કર્યું. સરે હે તે છોકરાને બહુ ભાષણ આપ્યું, સમજાયો અને અમે અમને પણ સમજાવ્યો તમારા છોકરાને આવું ના કરવાનું. તો ભાઈ અંદર અમે ગયા હતા, અંદર સર પણ મળ્યા, એ છોકરાને પણ બોલાવ્યો, મતલબ કે એના આના ભાઈને પણ બોલાવ્યો. અને અમે પણ ભાઈ આ સ્કૂલમાં ભણેલા છીએ એટલે સર ઓળખે છે, એટલે સમજાવ્યો અમને કે આવી ગલતી પાછી ના કરે, નહીં તો ભાઈ સર્ટી કાઢીને આપી દેવી પડશે. તો ભાઈ આ સ્કૂલ છે, તે સ્કૂલથી અમે બહાર આવી ગયા. અને ભાઈ મેટર એવું થઈ ગયું હતું એટલે ખાલી બોલાવ્યા હતા કે તમારા છોકરાને સમજાવો, આવું ના કરે, નહીં તો સ્કૂલમાંથી શરતી છે એ કાઢી આપવામાં આવશે. તો ભાઈ અમે ગયા, અમને પણ સમજાવ્યા કમ્પ્લેટ, છોકરાને પણ સમજાવ્યા. ભાઈ અંદરનો વિડીયો નહીં લઈ શક્યો કારણ કે સર બધા ઓળખતા હતા અને અંદર થોડુંક પ્રાઇવેસી જેવું હતું એટલે અંદરનો વિડીયો ના લીધો. બાકી જે હતું એ સોલ્વ થઈ ગયું છે. હવે એવી ગલતી બલતી ના થાય એમ કરીને બધું સમજાવ્યું. બાકી જે હતું એ બધું સોલ્વ થઈ ગયું. તો ભાઈ સ્કૂલ પરથી ઘરે જઈએ છીએ અને હવે તમને કમ્પ્લેટ હું સમજાવું કે સ્કૂલમાં કાંડ શું થયું હતું. તો ભાઈ સ્કૂલમાં એવું થયું હતું કે જે છોકરો હતો એ મતલબ કે આનો ભાઈ એ ચાલુ પીરિયડમાં ભાઈ બહાર ફરતો હતો, એટલે ભાઈ સ્કૂલમાં એવું કાંડ થઈ ગયું કે ચાલુ પીરિયડમાં ભાઈ બહાર ફરતો હતો એટલે સરે બોલાવ્યા હતા. બાકી એટલું મોટું કંઈ કાંડ થયું નહોતું, વધારે એટલું મોટું નહોતું, માપનું હતું. એટલે અમે ગયા હતા, એટલે સરે સમજાવ્યા, ભાષણ આપ્યું, અમને પણ સમજાવ્યા, છોકરાને પણ સમજાવ્યા, આવી ગલતી પાછી ના થાય. તો બસ જે હતું એ બધું સોલ્વ થઈ ગયું, સોલ્વ કરીને આવી ગયા. અને અમે પણ એ જ સ્કૂલમાં ભણેલા છીએ, એટલો સાહેબ સર પણ ઓળખતા હતા. બાકી કશું નહીં, જે હતું બધું સોલ્વ થઈ ગયું છે અને હવે ઘરે જઈએ છીએ.